સો મિત્રો, તો સાહેબ ભારતીય નારી, સાહેબ ભારતીય નારીની વાત આવે એટલે માન, મર્યાદા, મોભો અને સંસ્કારની વાત આવે. તો આજે સાહેબ હું એક એવી જ નારીની વાત કરવા જઈ રહ્યો છું જેના ઉપર છે માન, મર્યાદા, મોભો અને સંસ્કાર, એટલે કે shweta jain. તો સાહેબ જે વ્યક્તિ આને જાણે છે એને મારે કાંઈ કેવું નથી, અને જે નથી જાણતા એને મારે કેવું છે, પણ જાજુય નથી કેવું, પણ થોડુંક કેવું છે. અને એ થોડુંક તો સાહેબ એના વિડીયો, તો સાહેબ એના વિડીયોમાં કંઈ લાંબુ ન હોય પણ એક તો હોય જ.
હેલો લવરિયો, પૈણેલા લવરિયો, કુંવારા લવરિયો.
સાહેબ મોઢા ઉપર પાંચ કિલો મેકઅપ અને બે પૈસાની વાતો, અને યુટ્યુબ ઉપર યુટ્યુબ ઉપર એક લાખ સબસ્ક્રાઈબર મારા કરતા તો
गजब बेइज्जती है।
તો વિડીયો ચાલુ કરવી પહેલાં કહી દઉં, જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, મફતની વસ્તુ છે. હાવ એવી રીતના ને એવી રીતના જવા દેશો તો આવાને કરશો તો મને શું વાંધો છે, એટલે સબસ્ક્રાઈબ કરી લ્યો, બરોબર? તો અને એક લાઇક કરી દો, આમને આપણે લાઇકનો આપણે ટોટલ નથી રાખવો. તો હાલો કરી વિડીયો ચાલુ.
હેલો લવરિયો, પૈણેલા લવરિયો, કુંવારા લવરિયો, હું કેવી લાગી રહી છું જરાક જોઈને મને કયો તો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તું દેખાવમાંય નથી હારી અને આમાંય નથી હારી, જેથી તેથી તારા હે ને મહાણમાં લાકડા જાય છે ને તેથી કૂતરે પણ આ ગીત ગાય છે.
एक दिन मर जाएगा कुत्ते की मौत, जग में सब कहेंगे मर गए।
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
હા, ઘટતું તો કાંઈ નથી, કમર ને બધું બરાબર છે, એક મારા નાના નાના બહુ છે.
अरे कहना क्या चाहते हो?
શું? હા, ઈ તમે સમજો ઈ જ.
સમજ્યા કઈ? ના ના સમજ્યા ને સાહેબ, આને યુટ્યુબમાં સબસ્ક્રાઈબરની જરૂર નથી, આને જરૂર છે.
बड़ा हरामी हो बेटा।
તો તમે આ જોઈ લીધું, તો હવે હું તમને સંસ્કારી વિડીયો દેખાડું, એમનો રહી ગયો.
પંચર પડે તોય આવે, પંચર પડે તોય આવે, પેટ્રોલ ખૂટે તોય આવે, બાંધવાનું થાય તો પણ એ આવે.
अरे कहना क्या चाहते हो?
અને હા, જો તમે મરતા હોય ને તો ઓક્સિજન લઈને પણ આવે. એ દોસ્ત, એ તમારો દોસ્ત. બાકી કહી જોજો એકવાર તમારી ગર્લફ્રેન્ડને.
ના ના સાચું, આવે આવે, પેટ્રોલ ખૂટે તેણે આવે, પંચર પડે તેણે આવે, બાજવાન થાય તેણે આવે, પણ કેણે આવી? આપણી જધાઈ જાય ને તેણે આવી, એમણામ ન આવે.
ભગવાન.
દગાડી બે અફા નહીં આવે. હા, ચોકલેટ લેવી હશે તો આવશે, શોપિંગ કરવી હશે તો આવશે, મૂવી જોવા જવું હશે તો આવશે, લોંગ ડ્રાઈવમાં જવું હશે તો આવશે. મુસીબતના સમયે જે સાથ આપે ઈ દોસ્ત અને પૈસા વાપરે ઈ ગર્લફ્રેન્ડ. સત્ય અને કડવું.
बाबा रे बाबा, अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
વાહ વાહ, મિયા ખલીફાન હાડુન સોડી, વાહ, ક્યા વિચાર રખતે હે લોગ.
એલા એ પરણેલા પુરુષો, માળિયા સાફ કરવાની પ્રક્રિયા હવે દેશભરમાં શરૂ થઈ રહી છે. બહુ જરૂરી કામ હોય તો જ રવિવારે બહાર નીકળવું. ક્યાંક લવ લપાટા, ચિઠ્ઠી ચપાટા,
કિતને તેજસ્વી લોગ હે ભાઈ.
ગિફ્ટો આપેલી હોય બહારવાળીને, ઘરવાળીના હાથમાં ન આવી જાય. દિવાળી કામ કરતા, સાફ સફાઈ કરતા, વાહે વાહે ઘરવાળીની ફરજો.
तेरे पास कोई और रास्ता है?
તો સાહેબ, આવી બે ટકાની વાતો કહીને આને ફેમસ થવું છે, તો તમને શું લાગ્યું, ફેમસ થઈ જાય છે? હે, થઈ ગઈ. મારે ચાલુ કરવું હવે તો બાપાના ભાઈ.
હલો, કોણ લવરિયો બોલે? હે, બ્રેકઅપ આપણું હવે હાલ હાલ બ્રેકઅપ તો બ્રેકઅપ હો, કાઈ ફેર ન પડે. હું કે
ચલા જા.
नायक नहीं।
कुत्ता है तू, कुत्ता, तू कुत्ते का पिल्ला है।
मांगे फकीर।
તો સાહેબ, આપણે કોરોનાની ત્રણ લહેરો હતું, એમાં પહેલી લહેર, બીજી લહેર ને ત્રીજી લહેર. તો ત્રીજી લહેર બાકી છે. તો આને એક એવી રીતના ત્રણ લહેરમાંથી એક નવી લહેર કાઢી છે અને એ કઈ ખબર છે? જોવો વિડીયો.
લવ કરવાની કોઈ ઉંમર હોતી નથી.
તો મારા ગામમાં સાઠ વર્ષનો છે, ઘર માંડવું છે તો માગું નાખું. હા, બિચારાનું ઘર મંડાઈ જાય ને અને એ બાને.
અરે આ તો જો ગઈઢી આખી, આમ તો જો કેવું કરે, કેવો લવ કરે, કેવા વિડીયો બનાવે, કેવું કરે. આમ તો જો ગઈઢો આખો લડધો, કેવા વિડીયો મૂકે, લવ કરે. અરે મારા ભાઈ, લવની કોઈ ઉંમર નથી હોતી.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप? एग्रेसिव होने की क्या बात कर रहे हो? जान दे देंगे इसके लिए।
આ અંગો ભલે ગઈઢા થઈ જાય, પણ આ દિલ છે ને દિલ અને આપણું મન, એ ક્યારેય ગઈઢું નથી થવાનું. એ તો ઓલવેઝ જુવાન છે.
सत्संग में जाते हैं। आ, प्यारी समझ गई।
માટે બધાને લવ.
દ્યો કરવા, એની કોઈ ઉંમર નથી હોતી, બધા એને પ્રેમ કરવા દ્યો. અને હા, કુંવારા લવરિયાઓ અને પૈણેલા લવરિયાઓ ત્રીજું આજથી એડ થઈ છે.
ગઈઢા લવરિયાઓ.
હું કુંવારી છું, એક અબલા નારી છું, મને સારો એવો છોકરો કોક ગોતી દ્યો ને please.
A few moments later.
आए दुल्हे राजा गोरी खोल दरवाजा।
જમાઈ તો બહુ હારા.
નયનથી નયન મળ્યા ને પ્રીત બંધાઈ ગઈ. નયનથી નયન મળ્યા ને પ્રીત બંધાઈ ગઈ.
હૈયાથી હૈયા મળ્યા અને જીવનની દોરી સંધાઈ ગઈ.
અમે તો જીવતા હતા સાવ સરળ જિંદગી.
તા અમારી કોક જધીન વીઆઈ ગયા. તો બસ આ મિયા ખલીફાને નાખો હવે હોંકરામાં. અને મારે પડ્યું છે હજી વાસીદું, તો મારે હજી કરવાનું છે વાસીદું. અને જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. રોજ રોજ નો કહેવાનું હોય, એકલ કહેવાનું હોય મારે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, આ નવા વિડીયો આવશે. અને આગલા વિડીયો હવે તમે કોઈ એમ થશે તમે કોમેન્ટ કરજો કેવા આવા વિડીયો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરી દેજો, અને કેવો વિડીયો લાગ્યો એ જરાક કહી દેજો, અને આગલો કેના ઉપર બનાવવું એ કહી દેજો. તો ભલે હાલો મિયા ખલીફા, હાય હાય હાય.